દરિયાકાંઠો જોવા આવ્યો છું Somnath મહાદેવનો.
Somnath રૂપ કાઢ્યું. આ રીતે આ રીતે ચાલવાનું. વિદેશના પણ અહીંયા લોકો આવે છે, ફોટોશૂટ ફિલિંગ આવે છે. ડુમસ કરતાં પણ હેવી ફિલિંગ આવે છે, કારણ કે ઘણા દિવસ પછી અમે લોકો અહીંયા આવે છે Somnath માં. થતા આ ભાઈને ફોટોશૂટ કરો બોલાવી લેવાના. આ ભાઈની પોઝ. My new episode guys. તો અત્યારે અમે લોકો અત્યારે પહોંચી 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 ગયા છે Somnath. તમે જોઈ શકો છો, આપણે સોમનાથનો અત્યારે દરિયા કિનારો છે, સમુદ્ર છે, અને પાછળ અમે લોકો મારા ભાઈની બધા આવ્યા છે. તો આખી ટીમ બધા ભેગા થઈ ગયા છે. હવે સીધા અમે લોકો હુમલો કરવાના છીએ ત્યાં. આજે આપણે મોદી, આજે અમારી ઇન્સ્પેક્ટરની ગાડી આવે છે, પોલીસ. આપણું સામે છે Somnath છે, સોમનાથનું મંદિર છે, અને સામે આપણે સુરત દાદા સામે. ઓ ભાઈ, આ બાકી સુરતના હવે ઉપડે હે. હવે માનતા પૂરી થઈ છે. ઊંધા ચાલવાની માનતા રાખેલી છે, તો ઊંધા ચાલવાની માનતા પૂરી કરે છે. પૂરું કાઢ્યું. આ રીતે આ રીતે ચાલવાનું. અહીંયા તો પૂરું કરવા છે. હવે એ નવી ટેકનિક કાઢી છે. તો આપણું સામે છે આપણું સોમનાથનું મંદિર. અમે દર્શન કર્યા છે અને અંદર ફોન અલાઉ નથી. ગાઈસ, જો એટલા બધા નજીક પહોંચી ગયા છે. આપણું આ સોમનાથનું મંદિર છે. હજુ અમે અહીં સુધી ચાલીએ છીએ બધા. ફાઇનલી ગાઈસ, હવે ફોટોશૂટ થાય છે અને આ ભાઈ આ ફોટો પાડે છે અહીંયા. ઓ ભાઈ સાહેબ, આ ભાઈને ફોટોશૂટ કરો બોલાવી લેવાના. આ ભાઈની પોઝ જો. તો ફાઇનલ અમે લોકો પહોંચી ગયા છીએ જય Somnath. તમે જોઈ શકો છો અહીંયા આના આપણું આ મંદિર છે અને અહીંયા આ મારો આ ગ્રુપ છે અમારું, મારો મોટો ભાઈ છે અને એના ફ્રેન્ડ સર્કલ પણ છે અને મારા મામા પણ છે અહીંયા, અને આપણે અહીંયા સુરત દાદા છે. બસ અત્યારે વાગે સાડા છ જેવું થયું છે અને હમણાં જસ્ટ આથમવાના છે. તમે જોવાનું માહોલ કેવું છે આ દરિયા કિનારાનું. વાવ યાર, મસ્ત ફિલિંગ આવે. સોમનાથનું મંદિર છે. તમે અત્યારે તમે ફોટામાં જ જોયું હશે, રિયલ લાઈફમાં પણ એક્સપિરિયન્સ કરી લીધો છે. તમે જોશો કે પબ્લિક પણ ઘણું બધું છે અહીંયાથી અને સામે પણ અહીંયા છે. અને અહીંયા માટે ટિકિટ પણ હોય છે, પાંચ રૂપિયા ટિકિટ છે એની. અને આપણે જોઈએ એનો માહોલ, સમુદ્ર છે, આખો દરિયા કિનારો છે અહીંયાથી આખો. બધા ફોટો પાડે છે. જુઓ અહીંયા. મામા, અહીંયા શું કરો હે તમે? હે
દરિયાકાંઠો જોવા આવ્યો છું Somnath મહાદેવનો.
Somnath મહાદેવમાં જો ને ધોધ કેટલો મસ્ત આવે છે.
દર્શન કરવા આવ્યો છું.
જો ને આ માહોલ કેટલું મસ્ત છે કા અહીંયા. હમણાં કેટલા દસ મિનિટ જેવું થાય ને તો હમણાં આખો સૂરજ અત્યારે આથમી જાય કા. તો અહીંયા બધા લોકો અહીંયા વિદેશના પણ અહીંયા લોકો આવે છે, ફોટોશૂટ કરે છે અહીંયા. અને સામે ઇન્સ્પેક્ટર સાહેબ છે ને બધાને ના પાડે છે અહીંયા ઉપર બેસવાની. અને અહીંયા પણ લેડીઝ પોલીસ અહીંયા આવે છે.
અને સામે પણ જવાનું છે, પણ એ અહીંયા આ સ્થિતિ જે છે એ સ્થિતિ ના છે, એટલે અમે લોકો અહીંયા સુધી જ આવ્યા છીએ અને આપણે મંદિરના દર્શન કરી લીધા છે. અને મંદિરમાં ફોટો પાડવાની અને શૂટિંગ ઉતારવાની બિલકુલ મનાઈ છે. એટલે રીલ્સ ને બધું અપલોડ થઈ ગયું છે. તમે જોજો કે બધાનો ફોટો પણ શૂટિંગ થઈ ગયું છે. હવે સીધા અમે લોકો અહીંથી નીકળીએ છીએ બહાર. તો ચાલો અમે લોકો બધા નીકળીએ છીએ. ફોટો બોટો બધું શૂટ થઈ ગયું છે, હવે સીધા હવે સામે જવાનું છે. હવે બધું ફોટો બધું રીલ્સ અપલોડ થઈ ગઈ છે. ચાલો હવે સીધું સામે શૂટિંગ કરીએ, થોડીક વિડીયો વિડીયો રીલ્સ થોડીક બનાવીએ. એટલે આપણે અહીંયા ફોટો થઈ ગયું છે, સીધું આપણે અહીંયા પહોંચવાનું છે. હું અહીંયા વાત કરતો હતો, તો આપણે ના જઈએ અને ના પણ થોડીક રીલ્સ બનાવીએ. ચલો તો ફાઇનલી અમે લોકો એન્ટર થઈ ગયા છીએ. ચાલો સીધા સૌથી પહેલાં તો હનુમાનજી મહારાજ આવે છે. જય હનુમાનજી મહારાજ. ચાલો અહીંયા પબ્લિક તમે જોઈ શકો છો. અત્યારે વાગ્યા છે સાતમાં પાંચ મિનિટની વાર છે અને જુઓ અહીંયા પબ્લિક પણ ઘણું બધું છે. અહીંયા બધા જ લોકો અહીંયા આવે છે Somnath. ડુમસ જેવું તે અહીંયા માહોલ છે, લગભગ ડુમસ કરતાં પણ અહીંયા વધારે છે, તમે જોઈ શકો છો અહીં. ચાલો આપણે સીધા આપણે આગળ જવાના છીએ. ભાઈ ઊંટ ઊંટ ઊંટની મોજ ભાઈ Somnath. એ નાચો ભાઈ નાચો. એટલું અંતર કાપવાનું છે, તો ચાલો ઝડપથી જઈએ અંદર. ઓ ભાઈ, ઓહો હો, ચાલો હાંડીઓ આવે છે બીજો એક જવા દેશે. ચલો ફાઇનલી પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો અહીં મસ્ત રેળ આવે છે અહીંયાથી. વાહ ગાઈસ, અમે લોકો અહીંયા પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો અહીં ફાઇનલ ડુમસ જેવી ફિલિંગ આવે છે, ડુમસ કરતાં પણ હેવી ફિલિંગ આવે છે, કારણ કે ઘણા દિવસ પછી અમે લોકો અહીંયા આવ્યા છે સોમનાથમાં. તો તમે લોકો જો અહીંયા આવતા હો તો તમે લોકો પણ ટ્રાય મારી શકો છો, ખૂબ જ ફાઇન છે, ફરવા લાયક સ્થળ પણ છે. તમે જોઈ શકો છો અહીં અંદર પણ દર્શન પણ કરી લીધા છે. હવે અહીંથી અમે લોકો રવાના કરવાના છીએ. તો ફાઇનલી ગાઈઝ, I hope કે તમે લોકોનો બ્લોગ ખૂબ મજા આવ્યો છે. બ્લોગ મજા તો લાઈક કરી દો, ચેનલ બનાવો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ ઇન્ટરેસ્ટિંગ બ્લોગ આપણી ચેનલ પર જોવા મળશે. ચલો બાય બાય.